નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજનો આપણો ટોપિક છે એકમ નંબર સોળ, સેલ્વી પંકજમ. સાહિત્ય પ્રકાર છે નવલિકા અને લેખક છે ઈવાદેવ. હવે ઈવાદેવ જે છે તે જે લેખક છે એનું ઉપનામ છે, તેમનું મૂળ નામ છે પ્રફુલ્લ નંદશંકર દવે. હવે શીર્ષકની વાત કરીએ તો પાઠનું શીર્ષક કંઈક અટપટા જેવું લાગે કે સેલ્વી પંકજમ એટલે શું? તો સેલ્વી, સેલ્વીનો અર્થ થાય કુમારી અને પંકજમ, પંકજમ જે છે એ સંસ્કૃત શબ્દ છે. પંકજમ એટલે થાય કમળ. જેવી રીતના કમળ જે છે આપણે સૌ જાણીએ છીએ કાદવ એટલે કે કીચડમાં ખીલે છે, એવી જ રીતના અહીં જે સેલ્વી નામની એક છોકરી છે, યુવતી છે, એનું સરસ મજાનું વર્ણન કરેલું છે કે સેલ્વી પંકજમ નામની એ જે યુવતી છે તે પોતે એક અનાથ છે. એના માતા પિતા કોણ છે એની તેને ખુદને તો ઠીક, પણ આજુબાજુમાં રહેતા અન્ય કોઈને પણ એ વાતની જાણ છે નહીં. જેવી રીતના કમળ કાદવમાં ખીલે ને સરસ મજાનું, એવી જ રીતના સેલ્વી પંકજમ આશ્રમમાં રહીને સરસ મજાની એવી ખીલી ઉઠી છે. હવે આપણે પાઠની વાત કરીએ ટૂંકમાં, તો આજે નવલિકા એટલે કે ટૂંકી વાર્તા છે તેની અંદર શેલ્વી પંકજમ એક સુશીલ, સંસ્કારી, અપરિણિત યુવતી છે. તે દક્ષિણ ભારતમાં અમ્મા અને અપ્પા દ્વારા ચાલતી અનાથ બાળકની સંસ્થામાં ઉછરી છે. આ વાર્તાના નાયકની પંકજમ સાથે મુલાકાત થાય છે. તે એના મોહક વ્યક્તિત્વ, સૌમ્ય અને શાંત સ્વભાવ તથા લેખક, નર્તન અને વક્તૃત્વ કલાથી આકર્ષાય છે. પણ જ્યારે તેણે જાણ્યું કે પંકજમ તો આ સંસ્થાનું ફરજંદ છે, ત્યારે એ વિચલિત થઈ જાય છે. તેના મનમાં એના પૂર્વજન્મ, ગોત્ર અને ખાનદાન વિશે શંકા જાગે છે. વાર્તાના અંતમાં પંકજમના મુખે જ તેના જીવનની અનોખી જીવનકથા સાંભળીને વાર્તા નાયકનું મન પીગળી જાય છે અને તેની પાસે લગ્નનો પ્રસ્તાવ મૂકે છે.
પંકજમ હરખગેલી થઈ જાય છે. વાર્તાનો અંત સુખદ છે, પણ લેખકે એક મુખ્ય વાત પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને તે એ છે કે માણસનો જન્મ કુદરતને આધીન છે, પણ જો તેનો ઉછેર સારા વાતાવરણમાં થાય તો સંસ્કાર અને શાલીનતા તેના વ્યક્તિત્વને અનોખો ઉઠાવ આપે છે. આ હકીકત લેખકે બે પાત્રોના મિલન, મુલાકાત અને વાર્તાલાપ દ્વારા દર્શાવી છે. એમાં લેખકની ચિત્રાત્મક શૈલી અને કલાસૂઝ કારણભૂત છે. બરાબર? મુખ્ય જો કેન્દ્રમાં કહીએ તો કઈ વાત છે કે જે માણસનો જન્મ છે ને, બરાબર, એ કુદરતના હાથમાં છે, પણ ઉછેર કઈ રીતે કરવો, વાતાવરણની અંદર પોતાની અંદર સંસ્કાર કઈ રીતે લાવવા, શાલીનતા કઈ રીતે લાવવી, એ વાતાવરણ અથવા તો તે વ્યક્તિના ઉપર જે છે આધાર રાખે છે. એટલે અહીં મુખ્ય વાત જે છે, સેલ્વી પંકજમ જે પોતે દક્ષિણ ભારતને એક ગાંધીગ્રામ નામનો એક વિસ્તાર છે, ત્યાં અનાથ આશ્રમ આવેલું છે, ત્યાંની વતની છે. પોતે અનાથ છે, બરાબર, પણ તે નિપુણ છે. એક તો તેનું વ્યક્તિત્વ મોહક છે, પોતે સૌમ્ય અને શાંત સ્વભાવની છે. લેખન કલા હોય, નર્તન હોય કે પછી વક્તૃત્વ હોય, બધામાં તે શું છે, એકદમ નિપુણ છે. હવે આપણે લેખક પરિચય જોઈએ. ઈવાદેવ એટલે કે પ્રફુલ્લ નંદશંકર દવે, જન્મ પાંચ ત્રણ ઓગણીસો એકત્રીસ, અવસાન સત્યાવીસ નવ બે હજાર નવ. ઈવાદેવ ઉપનામ ધરાવતા લેખક પ્રફુલ્લ નંદશંકર દવેનો જન્મ વડોદરામાં થયો હતો. તેઓ વાર્તાકાર તેમજ નવલકથાકાર તરીકે જાણીતા છે. આગંતુક, બરાબર, આગંતુક જે છે તે આપણો સાહિત્ય સંદર્ભ છે સેલ્વી પંકજમનું, એટલે કે જે લેખકનું પુસ્તક છે આગંતુક, બરાબર, જે ટૂંકી વાર્તાનો સંગ્રહ છે, એનામાંથી નાનકડી નવલિકા આપણી સમક્ષ તેમણે રજૂ કરેલી છે, એટલે તે સાહિત્ય સંદર્ભ છે આગંતુક, તેનામાંથી આજે સેલ્વી પંકજમ લીધેલ છે. આગંતુક, તરંગીણીનું સ્વપ્ન, તહોમતદાર તેમના ટૂંકી વાર્તાના સંગ્રહો છે. તેમણે ઈસુના ચરણે નામની લઘુ નવલ પણ આપી છે. પરંપરા કે પ્રયોગ એવું કશું નામ પાડ્યા વિના એમણે પોતાની સર્જકતાને વિકસાવેલી. આકર્ષક ચરિત્ર ચિત્રણ, સુરેખ વર્ણનકળા, સંવેદનને સહજ રીતે ભાષારૂપ આપવાની અનેરી રીત તેમના સાહિત્યના વિશેષો ગણાવી શકાય. માણસનો જન્મ અને ઉછેર તો કુદરતને અધીન છે, પણ સંસ્કાર અને શાલીનતા વ્યક્તિ પોતે પોતાની રીતે ઘડી શકતી હોય છે.
આ વાર્તામાં લેખકે આ જીવન રહસ્યને સ્ફુરાવી રહે એવા વિષય વસ્તુ અને ચરિત્રોનું પ્રભાવક નિરૂપણ કર્યું છે. જન્મ, પ્રદેશ, કુળ કે નાતજાતના બંધનોથી પર એવું ગુણસંપન્ન અને આકર્ષક વ્યક્તિત્વ કેવી રીતે ખીલવી શકાય તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ આ વાર્તા છે. કૃતિના કેન્દ્રવર્તી ચિત્રોમાં ચરિત્રોમાં મિલન, મુલાકાત, વાર્તાલાપ અને રહસ્ય સ્ફોટ પર્યંત જળવાતી જિજ્ઞાસાને પોષવામાં, ચરિત્ર ચિત્રણના સૂક્ષ્મ આલેખનમાં, સ્થળ વિશેષણના વાતાવરણના ઝીણવટભર્યા નિરીક્ષણ ચિત્રોમાં તેમજ લેખકની ચિત્રાત્મક લેખક શૈલીમાં આપણને એમની કળાસૂઝનો સહજ રીતે પરિચય થાય છે. હવે આપણે પાઠ જોઈએ. હવે લેખક છે પોતે વિવાહ સંબંધે, બરાબર, એટલે કે તેઓ કન્યા જોવા ગયા છે તેનું સરસ મજાનું નવલિકાની અંદર વર્ણન છે. હવે યુવતીનું નામ છે સેલ્વી પંકજમ. પોતે એ ક્યાંની રહેવાસી છે? તો દક્ષિણ ભારતની અંદર એક ગાંધીગ્રામ કરીને એક વિસ્તાર આવેલું છે ત્યાંની રહેવાસી છે. અને ત્યાં આપણા જે લેખક ઈવાદેવ છે તેમના વિવાહ સંબંધે કન્યા જોવા માટે તે સ્થળે જાય છે. તો આખી જે એનું વર્ણન છે. તો આપણે જોઈએ. ગાંધીગ્રામના દરવાજે મને છોડી મોટર ધસમસતી ત્યાંથી ચાલી ગઈ. હવે લેખક છે દક્ષિણ ભારતમાં ગયા છે, ત્યાં ગાંધીગ્રામ નામનું એક વિસ્તાર છે, ત્યાં લેખક પહોંચ્યા અને ગાડી તેમને છોડી અને તરત ત્યાંથી જતી રહી. દરવાજામાં પ્રવેશ કરતા મારું મન ધડકી ઉઠ્યું અને પ્રશ્ન થયો, મેં એક મોટી મૂર્ખાઈ તો નથી કરીને? માત્ર એક જાહેર ખબર વાંચીને પત્ર વ્યવહાર કરીને પત્નીની પસંદગી કરવા હું છેક દક્ષિણમાં દોડી આવ્યો છું. બરાબર. હવે લેખક જે છે ગાડીમાં આવ્યા છે, ગાડી તેમને મૂકીને ત્યાંથી જતી રહી છે. હવે જેવા ગાંધીગ્રામ વિસ્તારના દરવાજો જે છે, દરવાજો બારણામાં લેખક પ્રવેશ કરે છે ત્યારે તેને એક પ્રશ્ન ઉઠે છે, મનમાં ઉદ્ભવે છે કે મેં એક મોટી મૂર્ખાઈ તો નથી કરીને? અહીં આવતા તો આવી ગયા, પણ લેખકને એવું લાગે છે કે જાણે પોતે મોટી મૂર્ખાઈ કરી છે કે માત્ર તેમણે એક જાહેર ખબર વાંચીને પત્ર વ્યવહાર કરીને પોતાની પત્નીની પસંદગી કરવા માટે છે કે તેઓ મુંબઈથી દક્ષિણમાં આવ્યા છે. તેમને એવું લાગે છે કે પોતે મોટી ઉતાવળમાં કોઈ ગલત ખોટું પગલું તો નથી ભરી લીધું ને? થોડા વેરાન, થોડા શહેરિયા, પણ વધારે પડતા ગામઠી દેખાતા આ સંસ્થામાં વસતી યુવતી કેવી હશે એને વિચાર થાય છે. બરાબર. તેઓ ગાંધીગ્રામના દરવાજા પાસે પહોંચે ને ત્યારે એનું મન જે છે ધડકી ઉઠે છે અને પ્રશ્ન થાય છે મનમાં. કયો પ્રશ્ન થાય છે? કે મેં એક મોટી મૂર્ખાઈ તો નથી કરીને કે માત્ર એક જાહેર ખબર વાંચીને પત્ર વ્યવહાર કરીને પત્નીની પસંદગી કરવા માટે છે કે અહીંયા દક્ષિણમાં હું દોડી આવ્યો છું.
આ વિસ્તાર જે છે કેવો છે? થોડોક વેરાન છે, એટલે કે બહુ સંખ્યામાં માણસો રહેતા નથી. થોડો શહેરી પણ છે, પણ વધારે પડતો કેવો છે? ગ્રામીણ વિસ્તાર છે. અને આ ગ્રામીણ વિસ્તારની અંદર વસતી યુવતી કેવી હશે? આદર્શની ઘેલછામાં, લાગણીઓના ઉભરાવામાં કંઈ ઉતાવળી પગલું તો નથી ભરાઈ ગયું ને મારાથી? હવે વિચાર કરે છે, પોતે જે છે આદર્શવાદી છે. હવે એવો એવી વિચારસરણી ધરાવે છે કે પોતે કોઈ જે આધાર વગરની યુવતી હોય એની સાથે લગ્ન કરે તો તે યુવતીને આધાર મળી રહે, બરાબર? એટલે કે ઘર મળી રહે અને તે યુવતીનું જે જેને કહેવાય ને કે યુવતીનો સંસાર જે છે તે પાછો જે છે એ ખીલી ઉઠે, એટલા માટે એને મદદ સ્વરૂપે તેઓ એવી યુવતીની શોધમાં હતા કે જેઓ કેવી હોય? એકદમ એકલી હોય, અનાથ હોય. મેં ચોમેર નજર દોડાવી. ચોમેર, ચોમેર એટલે કે ચારે બાજુ નજર દોડાવી. મજૂરો જેવા દેખાતા માણસો સિવાય બીજું કોઈ દેખાતું નહીં. ત્યાં મારી નજર નારિયેળના પાંદડાથી છાયેલા છાપરાવાળી નજીકની કુટીર પર પડી. કુટીર એટલે કે નાનકડી ઝૂંપડી. મેં એ તરફ ચાલવા માંડ્યું. હવે ચારે બાજુ લેખક નજર કરે છે, નજર કરે છે તો તેને કોઈ માણસ દેખાતું નહોતું અને માણસો જે અમુક હતા તે કેવા હતા? એકદમ મજૂરો જેવા જે છે લાગતા હતા. શું કામ? કારણ કે ગ્રામીણ પ્રદેશ હતો. હવે લેખક જે છે સામે નજર કરે છે, ત્યાં એક નાનકડી કુટીર હતી. હવે કુટીરનું જે છાપરું જે છે શેનાથી છવાયેલું હતું? તો નારિયેળના જે પાંદડા આવે ને તેનાથી આખી કુટીર જે છે એ છવાયેલી હતી. એટલે લેખક એ તરફ જાય છે. એ ગાંધીગ્રામના ડિરેક્ટરની ઓફિસ હતી, બરાબર? ડિરેક્ટર, ડિરેક્ટર એટલે કે જે આખા જે આશ્રમ જે છે એનું જે સંચાલન કરતા હોય ને એવા જે વ્યક્તિ જે હોય જેને સંચાલક કહેવાય, એટલે કે ડિરેક્ટરની ઓફિસ હતી. મારી પૂછાના જવાબમાં એક તદ્દન સાદા ખાદીના લેબાસવાળા ભાઈ બહાર આવ્યા. હવે લેખકે થોડીક પૂછપરછ કરી, બરાબર, કે અંદર કોઈ છે? એમ કરતાં ઓફિસમાંથી એક વ્યક્તિ જે છે બહાર આવે છે, એકદમ સાદા જે છે ખાદીના લેબાસમાં, લેબાસ એટલે કે સાદો ખાદીનો પહેરવેશ જે છે એ પહેરેલો હતો અને બહાર આવ્યા. મિસ પંકજમનો હું મહેમાન છું એ જાણતા પોતે જ એમનું ક્વાર્ટર બતાવવા મારી સાથે ચાલ્યા, બરાબર? જે વ્યક્તિ બહાર આવે છે ને એને જે આપણા જે યુવક જે છે, લેખક છે, કહે છે કે હું મિસ પંકજમનો મહેમાન છું, એમણે મને અહીં બોલાવ્યા છે. એટલું સાંભળતા જ જે વ્યક્તિ બહાર આવ્યા હતા ને તે ખુદ જાતે ચાલીને તેમને જે પંકજમ રહેતા હતા ને, બરાબર, યુવતી રહેતી હતી, તેના મકાન બતાવવા માટે સાથે જાય છે. ચાલતા ચાલતા રહી રહીને આસપાસ શાંત ગરમ વાતાવરણમાં ચૂપકીથી ઊભેલા અત્યંત સાદા મકાનોને અવલોકતા મારા મનમાં પ્રશ્ન સળવળવા માંડ્યા. હવે લેખક અને પેલા જે ભાઈ જે છે ખાદીના વસ્ત્રો ધારણ કરેલા હતા, બંને જે છે ત્યાંથી જઈ રહ્યા છે. કોની પાસે, કોના ક્વાર્ટરમાં? તો જે પંકજમ છે તેના ક્વાર્ટરમાં જઈ રહ્યા છે. વાતાવરણ કેવું છે? એકદમ શાંત છે. અને ત્યારે જે છે લેખકના મનમાં ઘણા બધા પ્રશ્નો જે છે સળવળે છે.
ક્યાં હું મુંબઈનો રહેવાસી અને ક્યાં આ સાદગીભર્યા જીવનમાં ઉછરેલી યુવતી, કેમ કરડી મેળ ખાશે? હવે લેખકને પહેલાં તો પ્રશ્ન એ થયો કે પોતે મૂર્ખાઈ તો નથી કરી ને કે પોતે છેક મુંબઈથી અહીં દક્ષિણ ભારતમાં જે છે આવ્યા છે. હવે પાછળ બીજો પ્રશ્ન એ થાય છે કે પોતે મુંબઈના રહેવાસી છે, બરાબર, અને ક્યાં સાદગીભર્યા જીવનમાં ઉછરેલી યુવતી છે, અમારે બેનો મેળ જે છે કઈ રીતના ખાશે? હું અસ્વસ્થ થવા માંડ્યો. અસ્વસ્થ એટલે કે બેચેન થવા માંડ્યો. ગાંધીગ્રામમાં ઝડપે ઉતર્યા ત્યાં સુધી મુસાફરી દરમિયાન જે મધુર સ્વપ્નમાં રાચ્યો હતો તે એક ચિંતામાં પરિવર્તન થવા માંડ્યું. બરાબર, જ્યારે લેખક મુંબઈથી ગાંધીગ્રામ આવવા નીકળ્યા હતા ને ત્યારે રસ્તામાં તેમણે ઘણા બધા જે છે સ્વપ્નાઓ સેવ્યા હતા કે યુવતીને જોઈને પ્રથમ તો આવી રીતના વાત કરશે, આવી રીતના જે છે ઘણા બધા જે છે સ્વપ્નો રચ્યા હતા. પણ જ્યાં ત્યાં જઈ અને બધું વાતાવરણ જોઈ છે, આસપાસની વસ્તી જોઈ છે કે પોતે મુંબઈના રહેવાસી છે અને અહીંયાનું જે જીવન કેવું છે, એકદમ સાદગી ભરેલી આ યુવતી હશે, જો કે હજી તેમણે જોઈ નથી. તો એમને એમ લાગે છે કે પોતાનો અને યુવતી જે છે એનો મેળ ખાશે નહીં, એવા ઘણા બધા પ્રશ્નો તેમને ઉદ્ભવે છે. અમે એક લાંબા બરાક જેવા ઓરડીઓના બ્લોકને અંતે એકાએક અટક્યા. બરાબર, બરાક બરાક એટલે થશે કે સિપાહીઓને રહેવા માટેની જે ઓરડીઓ હોય ને એને કહેવાય બરાક. ત્યાં બ્લોક, બ્લોક એટલે કે જે મોટા મકાનમાં એક કુટુંબને રહેવા માટેની સગવડવાળું સ્વતંત્ર ઘર હોય ને એને કહેવાય બ્લોક. અને બરાક, બરાક એટલે કે સિપાહીઓને રહેવા માટેની ઓરડી, અને બ્લોક, બ્લોક એટલે કે ત્યાં આખું જે કુટુંબ જે છે રહેતું હોય એને કહેવાય બ્લોક. ત્યાં અટકે છે. ત્યાં એક નાનું ઘર હતું. હવે બ્લોકના અંતે શું આવે છે? એક નાનકડું ઘર આવે છે. આંગણામાં સુંદર સફેદ સુશોભન આલેખેલું હતું. હવે આંગણું સરસ મજાનું સુંદર હતું, એકદમ સાફ હતું અને સફેદ હતું અને સુશોભન આલેખેલું હતું. આલેખેલું એટલે કે ચિતરેલું હતું, દોરેલું હતું, સરસ મજાની પેઇન્ટિંગને એવું કરેલું હતું. આ શેલ્વી પંકજમનું ગૃહ, બરાબર, શું કહે છે? એની સાથે જે વ્યક્તિ આવ્યા હતા, ઘણા બધા ઓરડાઓ જે છે ચાલતા ચાલતા પસાર થઈ ગયા અને અંતે આવે છે નાનકડું ઘર આવે છે, સરસ મજાનું સુંદર, અને બહાર આંગણામાં સરસ મજાનું સુશોભનથી એ શણગારેલું હતું. હવે એની સાથે આવેલ વ્યક્તિ શું કહે છે? આ શેલ્વી પંકજમનું ગૃહ, ગૃહ એટલે કે ઘર છે. કહી એણે ઘેરા રાખોડી રંગથી રંગેલા સાદા પણ મજબૂત કમાડ પર ધીમેથી ટંકોર્યા કર્યા. એમ કહી અને શું કહે છે? દરવાજો જે છે એ ખખડાવે છે. થોડી ક્ષણો માટે મારું હૈયું કઈ વિચિત્ર ઉર્મિઓથી ધકધક થઈ ઉઠ્યું. કેવી હશે? ધકધક થઈ ઉઠ્યું એટલે કે ધબકારા વધી જવા. હવે ધબકારા તો વધવાના છે, શું કામ? કારણ કે પોતે જે છે છોકરીને પરણવા માટે આવ્યા હતા, યુવતીને પ્રથમ વખત જે છે તેમને જોવાના હતા, એટલા માટે તેમનું જે હૃદય જે છે કેવું થઈ ગયું? ધકધક થઈ ઉઠ્યું, એટલે એના હૃદયના ધબકારા વધી જાય છે.
ને કમાડ ધીરેથી ખુલ્યા. એ ત્યાં ઊભી હતી. ધીમે ધીમે જે છે દરવાજો ખુલ્યું અને સામે પક્ષે જે છે સેલ્વી પંકજમ ઊભી હતી. આ તમારા મહેમાનને લાવ્યો છું બહેન. હવે સાથે જે વ્યક્તિ આવ્યા હતા ને કહે છે કે બહેન, આ તમારા મહેમાનને હું લાવ્યો છું. આવો આવો, તમારો આભાર. ક્યારની તમારી રાહ જોઈને બેઠી હતી. ચોક્કસ કયા સમયે આવવાના છો એ તમે પત્રમાં જણાવેલું નહીં, એટલે હું ડીડીંગલ ડીડીંગલ નામનો એક વિસ્તાર છે, બરાબર, લેવા આવી શકી નહીં. માફ કરજો, તમને કાંઈ તકલીફ તો નથી પડી ને? અંદર આવો નારાયણજી, આભાર. ફરીથી હવે જે લેખક અને તેમની સાથે એક જે ભાઈ આવ્યા હતા, તો ભાઈ જે છે દરવાજો ખખડાવે છે, કમાડ એટલે કે દરવાજો ખખડાવે છે. સામે પક્ષે શેલ્વી પંકજમ છે તે દરવાજો ખોલે છે. તો ભાઈ કહે છે કે બહેન, તમારા હું મહેમાનને લાવ્યો છું. ત્યારે પંકજમ કહે છે કે હા હા, એ કે આવો આવો, ક્યારની તમારી રાહ જોઈ રહી હતી, મને ખબર નહોતી કે તમે ક્યારે આવવાના છો, નહીં તો હું ડીડીંગલ નામનો એક વિસ્તાર છે ને ત્યાં ગાડી ઊભી રહે છે, બરાબર, બસ સ્ટેન્ડ હશે, નહીંતર હું ત્યાં આવી હોત. વાંધો નહીં, ચલો હવે તમે આવી ગયા, આવો અંદર નારાયણજી. નારાયણજી એટલે કે એની સાથે જે બીજા ભાઈ આવ્યા હતા ને, બરાબર, ટ્રસ્ટી ઓફિસમાંથી, એનું નામ છે નારાયણજી. ફરીથી એનો આભાર માને છે. નમસ્તેજી કહેતા પેલા ભાઈએ વિદાય લીધી, બરાબર. હવે જે ભાઈ સાથે આવ્યા હતા એ ત્યાંથી જતા રહે છે. મેં પણ તેમને આભાર કહી શિષ્ટાચાર બતાવ્યો. મેં પણ મેં પણ એટલે કે લેખક, બરાબર. ઓલા ભાઈએ શું કીધું? નમસ્તેજી એમ કહી અને વિદાય થયા, એટલે કે ત્યાંથી રજા લીધી. મેં પણ તેમને આભાર કઈ શિષ્ટાચાર બતાવ્યો. શિષ્ટાચાર એટલે કે જે શિક્ષિત વ્યક્તિઓ જે હોય ને એનો આચાર છે, બરાબર, બતાવ્યો. મારા પ્રસન્ન ચિત્તમાં કમાડ વચ્ચે ઊભેલી એ નાજુક યુવતીની મૂર્તિ કંડરાઈ ગઈ હતી. હવે શું કહે છે કે લેખકે પ્રથમ વખત સેલ્વી પંકજમને જોઈ અને સેલ્વી પંકજમ એટલી સરસ મજાની રૂપસુંદરી અને ગુણસુંદરી હતી કે પ્રથમ વખત યુવતીને જોઈ અને લેખકના હૃદયની અંદર, ચિત્ત એટલે થાય એના હૃદયની અંદર એની મૂર્તિ જે છે એ કંડારાઈ ગઈ, એટલે કે હંમેશને માટે એની છબી જે છે તેમના હૃદયની અંદર સમાઈ ગઈ હતી. મારી કલ્પનામાં વસેલી નારીને એમ એ બહુધા મળતી આવતી હતી. હવે સ્વાભાવિક રીતે જે લેખક છે તેમણે પોતાની થનાર પત્ની માટે કેટલાક સ્વપ્નો જે છે સેવેલા હતા કે મારી પત્ની જે છે આવી હોય, મારી પત્ની જે છે એ તેવી હોય, એટલે કે પોતાની અંદર જે છે કલ્પનારૂપી તેમની પત્નીની તેમણે કલ્પના કરેલી હતી અને સામે ઊભેલી યુવતી જે છે બહુધા બહુધા એટલે ઘણી ખરી જે છે પોતાની કલ્પનાની જે પત્ની જે હતી તેને મળતી જુલતી આવતી હતી.
અમુક રીતે એ વધુ આકર્ષક હતી. અમુક રીતે જે છે એ જેણે કલ્પના કરી હતી ને લેખકે કે મારી પત્ની આવી હોઈ શકે, એના કરતાં પણ વધારે જે છે ગુણોવાળી જે છે સામેવાળી આકર્ષક યુવતી લાગતી હતી. એ કોઈ સુંદર યુવતી નહોતી, એમ તો એ પણ મારી જેમ યુવાન વય વિતાવી ગઈ હતી. બરાબર, એટલે કે એકદમ યુવાન અવસ્થામાં નહોતા બંને બંને જે છે એ યુવાન અવસ્થાને જે છે ઓળંગી ગયા હતા. બંનેની ઉંમર જે છે એ સરખી જ હતી. છતાં એ કોમલાંગ, કોમલાંગ એટલે થશે કે કોમળ અંગ, બરાબર. યુવતી જે છે એની યુવાવસ્થા જે છે થોડીક પોતે વટાવી ચૂકેલા હતા, બરાબર. તેમ છતાં એમના જે અંગો જે છે કેવા હતા? એકદમ કોમળ હતા. કોમલાંગ એટલે કે થશે કોમળ અંગ. સ્ત્રીની નમણાઈ મોહક હતી. મોહક એટલે કે કોઈ પણ જે છે એના જોઈને મોહક બની જાય એવી સરસ મજાની રૂપસુંદરી હતી. સહજ શ્યામ કહેવાય એવી એ યુવતીના મોં પર સદાય વિરહતું સ્મિત સામાન્ય આત્મીય બનાવી દેતું હતું. સહજ શ્યામ, શ્યામ એટલે કે જે સેલ્વી પંકજમ છે શરીરે થોડી કેવી હતી? શ્યામ એટલે કે કાળી હતી, તેમ છતાં એકદમ શું હતી? રૂપસુંદરી હતી. એના મોં પરનું જે સ્મિત હતું ને એ સામેવાળા વ્યક્તિને આભા બનાવી દેતું એવું સરસ મજાનું હતું, મોહક બનાવી દે એવું હતું. મીઠા જરા ઘેરા અવાજે દક્ષિણી એક્સેન્ટ, એક્સેન્ટ એટલે કે ઉચ્ચાર સાથે એ ગુજરાતીમાં બોલ્યો. હવે થોડાક પોતાનો જે મીઠો અવાજ છે, જરા ઘેરો અવાજ જે છે, બરાબર, એની સાથે જે સેલ્વી પંકજમ જે પોતે દક્ષિણ ભારતની રહેવાસી છે તેમ છતાંય ગુજરાતી ભાષામાં બોલે છે. શું કહે છે? અહીં ખૂબ તાપ છે, હું તમને ઠંડી ઠંડુ પાણી આપું, આવો બેસો. એ રસોડામાં ચાલી ગઈ. હું આશ્ચર્યથી છડી મળ્યો, આશ્ચર્યચકિત થઈ ગયા. એક મધુર સંતોષથી હું ગદગદ બની ગયો. બરાબર, હવે લેખકને જે છે નવાઈ લાગે છે કે પોતે જે છે સામે જોઈ રહ્યા છે, એવું લાગે છે કે જાણે પોતે કંઈ સ્વપ્ન જોઈ રહ્યા હોય. નવાઈ તો લાગે તો ખરી ને કે પોતે દક્ષિણ ભારતમાં આવ્યા છે અને દક્ષિણ ભારતની સ્ત્રી એટલું સરસ મજાનું ગુજરાતી બોલતી હોય તો એમણે નવાઈ લાગે છે. શું કહે છે યુવતી? અહીં ખૂબ તાપ છે, ગરમી છે, તમે બેસો, હું તમારા માટે ઠંડુ પાણી લઈ આવું. એમ કહી અને યુવતી એટલે કે સેલ્વી પંકજમ રસોડામાં જાય છે અને લેખક આશ્ચર્યથી એકદમ છડી મળે, આશ્ચર્યચકિત થઈ ગયા છે એની સરસ મજાની મધુર ભાષા જે છે એ સાંભળીને. ઓરડો નાનો હતો, બરાબર છે. સેલ્વી પંકજમ જે છે એનો રૂમ જે છે કેવો હતો? સાવ નાનો હતો, સાદો હતો, પરંતુ ખૂબ ચીવટથી સજાવેલો હતો. બરાબર, નાનો સાદો હતો પણ સરસ મજાનો જે છે એ સજાવેલો હતો. ખાદીની ચાદરથી આચ્છાદિત, આચ્છાદિત એટલે કે ઢંકાયેલી ગાદીવાળી પાટ, પાટ એટલે કે પલંગ પર નાના નાના જુદા જુદા આકારના તકિયા ખૂબ વ્યવસ્થિત ને કલાત્મક રીતે ગોઠવાયેલા હતા.
હવે ઓરડો કેવો હતો? સાવ નાનો હતો, તેમ છતાંય સરસ મજાનો સુંદર જે છે એ પંકજમે તેને શણગારેલો હતો. હવે સરસ મજાનો જે પલંગ જે હતો ને એના ઉપર જે છે ખાદીની ચાદર જે છે પાથરેલી હતી અને એના ઉપર સરસ મજાના નાના નાના કેટલા બધા જે છે તકિયાઓ ખૂબ વ્યવસ્થિત રીતે ગોઠવેલા હતા. ભીતો પર ગાંધીજી, વિનોબાજી, સંસ્થાના ડિરેક્ટર વગેરેની છબીઓ હતી. હવે દિવાલો ઉપર સરસ મજાની ગાંધીજી, વિનોબા ભાવે અને જે જ્યાંના જે ડિરેક્ટર જે છે ને એની છબીઓ જે છે, તસવીર જે છે એ ટીંગાડેલી હતી. એક નાની ચારપાઈ, ચારપાઈ એટલે થશે ખાટલો. એક નાની ચારપાઈ પાસે રેંટીઓ ને પૂણીઓ પડ્યા હતા. પૂણીઓ પૂણીઓ એટલે કે જે વણીને બનાવેલા જે પીંજેલો જે રૂ હોય ને એનો લાંબો આકાર, બરાબર, એને કહેવાય પૂણીઓ. પૂણીઓ એટલે કે જે જેને કહેવાય ને કે ઓલા જે કપાસિયા હોય ને એનામાંથી જે વણીને બનાવેલો પીંજેલો રૂ હોય ને એનો લાંબો જે છે ને દોરી જેવો જે છે એ આકાર. તો ચારપાઈ પાસે જે છે એક રેંટીઓ ને પૂણીઓ જે છે એ પડ્યા હતા. મારા મન પર એક ઊંડી ઘેરી અસર પ્રસરિત થઈ. પ્રસરિત એટલે કે ફેલાઈ ગઈ. અચેતનમાં અત્યાર સુધી, અચેતન એટલે કે ચિત્તની એક અવસ્થા, અચેતનમાં અત્યાર સુધી ભંડારાયેલી, ભંડારાયેલી એટલે કે છુપી, સુખી ઘર વસાવવાની એછણા, એછણા એષણા એષણા એટલે થશે ઈચ્છા, ધીમે ધીમે સળવળવા માંડી. મીઠો મીઠો ક્ષોભ, ક્ષોભ એટલે થશે સંકોચ, મેં પોતે જ અનુભવવા માંડ્યો. હવે ધીમે ધીમે લેખકને એવું લાગી રહ્યું છે કે પોતાના બધા સપના જે છે પૂરા થઈ જવા આવ્યા છે. શું કામ? કારણ કે એક તો એને સરસ મજાની જે સેલ્વી પંકજમ જે છે પ્રજા પ્રથમ નજરે જોતાં જ ગમી ગઈ હતી અને પ્લસમાં જે છે સેલ્વી પંકજમ કઈ બોલી બોલે છે? ગુજરાતી ભાષા પણ ચાલે જાણે છે, જે લેખકને બહુ ગમ્યું. શું કામ? કારણ કે લેખક પોતે શું હતા? ગુજરાતી હતા, એટલા માટે તેમને એ પણ ગમી ગયું. પાણીનો પ્યાલો લઈને એ પાછી આવી ત્યારે મારી આંખો ને નાક બેઉ એક તૃપ્તિ અનુભવી. તૃપ્તિ એટલે કે સંતોષ અનુભવ્યો. હવે જે પંકજમ છે પાણીનો પ્યાલો લઈને આવે છે અને પાછી આવેલી જોઈને લેખકને શું થાય છે? એકદમ તૃપ્તિ એટલે કે સંતોષ થાય છે. કેશમાં ગૂંથેલી, હવે જે શેલ્વી પંકજમ જે છે એનું વર્ણન થઈ રહ્યું છે કે પોતે દેખાવે શું હતા અને કેવા વસ્ત્રો જે છે પરિધાન તેમણે ધારણ કરેલા હતા. કેશમાં ગૂંથેલી મોગરાની વેણીએ વાતાવરણને મીઠી સુગંધથી મહેકતું કરી દીધું હતું. બરાબર. હવે જે કેશ, કેશ એટલે કે વાળમાં સરસ મજાની જે છે વેણી, મોગરાની વેણી જે છે તેમણે બાંધેલી હતી, જેથી કરીને આખું વાતાવરણ જે છે મોગરાના ફૂલથી સરસ મજાનું મહેકતું થઈ ગયું હતું.
પરિધાન કરેલી સાડી ખાદીની હતી. પરિધાન એટલે કે એના જે વસ્ત્રો જે છે, એણે સાડી જે પહેરેલી હતી કેવી હતી? ખાદીની હતી. એ માનવા મારું મન તૈયાર નહોતું. મોડર્ન પ્રિન્ટ્સ, બરાબર, એટલે કે આધુનિક છાપ, મોડર્ન એટલે કે આધુનિક છાપ ને પણ લજાવે એવી સુંદર આછા રંગોના મિશ્રણને અવ્યવસ્થિત રીતે એ બનાવેલી હતી. કે આધુનિક જે વસ્ત્રો હોય ને એને પણ શરમાવે, એને પણ લજાવે એવી સરસ મજાની ખાદીની સાડી જે છે સેલ્વી પંકજમે પહેરેલી હતી. સરસ મજાની લીલા રંગની તેમણે સાડી જે છે એ પહેરેલી હતી. ક્ષણે ક્ષણે એ વ્યક્તિ મારા સમગ્ર વ્યક્તિત્વને કોઈ અદૃશ્ય મજબૂત તાંતણાથી બાંધી રહી હતી. હું અસહાય બની એમાં બંધાતો જતો હતો, બલકે એ અસહાયતાને બંધન મને ગમતા હતા. હવે ધીમે ધીમે જેમ જેમ તેઓ સેલ્વી પંકજમને ઓળખે છે તેમ તેમ પોતાને એવું લાગી રહ્યું છે કે પોતે હવે કોઈક બંધનમાં બંધાઈ જતા હોય અને સામેવાળું પક્ષ જે છે તેમને ખેંચી રહ્યું હોય, પોતાના તરફ આકર્ષણ અને ખેંચી રહ્યું છે, આકર્ષે છે. હવે પોતાના બસમાં કાંઈ પણ રહ્યું છે નહીં એવું તેમને લાગી રહ્યું છે. પોતે પણ હવે કેવા થઈ ગયા છે? અસહાય થઈ ગયા છે. એવું સરસ મજાનું વ્યક્તિત્વ કોનું હતું? સેલ્વી પંકજમનું હતું. ચલો હવે આપણે આ ભાગમાં આટલે સુધી જ રાખીશું. આગળનો પાર્ટ જે છે આપણે આગળના ભાગમાં જોઈશું.